દર્શક મિત્રો, લોકસભા ચૂંટણીમાં 21 છોટાઉદેપુર લોકસભા બેઠકનું કહી શકાય કે પરિણામ આવી ચૂક્યું છે અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જસુભાઈ રાઠવા વિજયી થઈ ચૂક્યા છે. ત્યારે જસુભાઈ રાઠવાના નિવાસસ્થાને અત્યારે આપણે પહોંચ્યા છીએ. જસુભાઈના નિવાસસ્થાન ઉપર આ લોકસભા બેઠકમાં સમાવિષ્ટ જે તમામ વિધાનસભા છે, તમામ વિધાનસભાના જે ધારાસભ્ય છે તે પણ અહીંયા મોજૂદ છે. જસુભાઈ રાઠવાને અભિનંદન પાઠવવા માટે તેઓ પહોંચ્યા છે. અત્યારે આપણે વાત કરીશું halol વિધાનસભાના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર સાથે. જયદ્રથસિંહ પરમાર કે જે છોટાઉદેપુર લોકસભામાં એક મહત્ત્વની તેમની ભૂમિકા રહેલી હોય છે. ભૂતકાળમાં પણ સૌથી વધુ લીડ જે કહી શકાય કે halol વિધાનસભા આપતી રહી છે. ત્યારે વાત કરીશું આપણે. સાહેબ, લોકસભા ચૂંટણીનું પરિણામ આવી ચૂક્યું છે અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જસુભાઈ રાઠવા જંગી લીડથી કહી શકાય કે વિજેતા બની ચૂક્યા છે અને એમાં મહત્ત્વનો ફાળો halol વિધાનસભાનો રહ્યો છે. શું કહેશો?
આજે જે પરિણામ આપણને આખા દેશમાં પ્રાપ્ત થયા છે, જે રીતે નરેન્દ્રભાઈ મોદી સાહેબની લોકપ્રિયતા, જે રીતે નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબે અને ભારતીય જનતા પાર્ટીની સરકારે આખા દેશમાં જે વિકાસ કર્યો છે, આપણા છોટાઉદેપુરમાં બી અનેક ગણો વિકાસ કર્યો છે. કેન્દ્રની સરકારે, નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારે વિકાસના અનેક કામ કર્યા છે. છોટાઉદેપુર અલગ જિલ્લો આપણને આપ્યો અને ત્યાર પછી રાજ્ય સરકારે, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારે પણ જે વિકાસ કર્યો છે, છોટાઉદેપુર આખી લોકસભા બેઠકમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારનો જે વિકાસ થયો છે એનું પ્રતિબિંબ આજે આપણે જોઈ રહ્યા છે. જે દિવસે ચૂંટણી જાહેર થઈ એ જ દિવસે નક્કી હતું કે છોટાઉદેપુર લોકસભાની બેઠક આપણે 5 લાખ કરતાં વધારે લીડથી ભારતીય જનતા પાર્ટી જીતવાની છે. અને જે આજે પરિણામ મળ્યું છે, મારા halol વિધાનસભા મત વિસ્તારના એક એક મતદાર ભાઈઓ બહેનો, અમારા કાર્યકર્તાઓ અને નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, એમનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે કે એમને જે વિકાસ કર્યો આજે એનું પરિણામ આપણે જોઈ રહ્યા છે. અને છોટાઉદેપુર લોકસભાના એક એક મતદારોનો, કાર્યકર્તાઓનો ખરા હૃદયથી આભાર માનું છું અને આપણા જસુભાઈ રાઠવાને પણ ખરા દિલથી, ખરા સાચા હૃદયથી એમને ખૂબ ખૂબ અભિનંદન halol વિધાનસભા મત વિસ્તાર વતી પાઠવું છું.
બિલકુલ, તો આ હતા halol વિધાનસભાના ધારાસભ્ય પૂર્વ મંત્રી જયદ્રથસિંહ પરમાર. તેમણે જસુભાઈ રાઠવાને અભિનંદન પાઠવવાની સાથે તમામ જે મતદારો છે જેમણે ભારતીય જનતા પાર્ટીને સહકાર આપ્યો છે અને મત આપી અને જંગી બહુમતીથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને વિજેતા બનાવ્યા છે, તેને લઈને તેમણે મતદારોનો પણ આભાર વ્યક્ત કર્યો છે. સાથે ગુજરાત અને કેન્દ્રની જે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે તેના વિકાસના જે કામો છે અને તે વિકાસના કામોને લઈને આજે જે પરિણામ છે તે સામે આવ્યું છે તેવું તેમનું કહેવું છે. ધન્યવાદ.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.